SURAT શહેર ભાગળ સ્થિત બુંદેલવાડ નજીક માથાભારે હુસેન ટલ્લી અને સાગરીતો દ્વારા સરફરાઝ કાપડિયા પર હુમલા કેસમાં 10 દિવસ બાદ પણ હજુ સુધી હુસેન ટલ્લીના સાગરીતો POLICE પકડથી બહાર છે. SURAT શહેરના મહિધરપુરા POLICS સ્ટેશન વિસ્તારમાં પકડાયેલા માથાભારે હુસેન ટલ્લીના આતંક સામે લોકો ભયભીત થઈ ગયા છે. આજથી 10 દિવસ પહેલા હુસેન ટલ્લી અને તેમના સાગરીતોએ સરફરાઝ કાપડિયા પર રસ્તા પર વાહન મૂકવા બાબતે જીવલેણ હુમલો કર્યો હતો. યુવકને સરજાર ચપ્પુના ઘા માર્યા હતા. મળતી માહિતી મુજબ બુંદેલાવાડ વિસ્તારમાં લોકોને અડચણ થાય તે રીતે હુસૈન ઉર્ફે ટલ્લી અબ્બાસ દાગીનાવાલા એક સાગરીત સાથે ઊભો હતો, ત્યારે રસ્તા પરથી હટવાને બદલે કેમ ઘૂરીને જોઈ છે તેમ કહી સરફરાઝ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. હુમલાના સીસીટીવી પણ સામે આવ્યા હતા, જેમાં મહિધરપુરા પોલીસે હુસૈન ટલ્લી અને સાગરીત વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આજે બનાવના 10 દિવસ બાદ પણ ટલ્લી ગેંગના સાગરીત પકડાયા નથી.
હું મારા ઘર જતો હતો, બુંદેલાવાડ મારી બીજી વાઈફ છે ત્યાં હું જતો હતો. આ લોકો ભાગલ ચાર રસ્તા જ્યાં લોચો મળે છે, આ લોકો ત્યાં મારે ફિલ્ડિંગ કરીને પહેલાંથી ઊભેલા હતા. ત્યાંથી હું જતો હતો, આ લોકો હુસેન ટલ્લીને મને બૂમ પાડીને અટકાવ્યું, એમ કીધું કે હું 5 મિનિટમાં તને મર્ડર કરી નાખીશ. તો આની વચતમાં હું વાતચીતમાં રહ્યો. આ લોકો પછી ડાયરેક્ટ મને વાર કર્યું તો મારી હાથ ઉપર લાગ્યું ને હું ત્યાંથી મારા બીજો હતો મારો માણસ, એ મને હોસ્પિટલ લઈને ત્યાં ચાલ્યો ગયો. હમણાં સુધી આ લોકો કોઈ પકડાયો નથી. હમણાં સુધી આ લોકોનો કોઈ એ છે જ નથી રિસ્પોન્સ.